આ રડિયો તમે જે અત્યારે જોવો છો એ રડિયો બાજિયાની છે. આ બુલ ઊભો એ બાજિયાનો છે. આવી રડિયો તમને કોઈના જીરામાં જોવા નહીં મળે અને આવા હોટની કોઈ દિવસ આવી રડિયો બી પાકશે નહીં, કેમ કે એનું વિયાણ એક નંબર છે. કપિલા બ્લેક, આ તમે દેખો છો બ્લેક પાસડી, એ બી બાજિયાની છે. આ બુલ 1.5 વર્ષનો છે, એ બી બાજિયાનો છે. આ કાબરી વાછડી ઊભી એ બી બાજિયાની છે. આ બધા રડિયો ઉભો જતો રહે. સુવર્ણ બ્લેક છે ને એ બધી પાછળ બુલ ઊભો એ બી બાજિયાનો છે. આ ધમોનની વાછડી છે. આ એલચીની વાછડી છે. એલચી એલચી. આવી આવી રડિયો કોઈના જીરામાં પાકતી નહીં અને આવા બુલના લીધે આવી વાસળીઓ પાકી જાય છે અને આવી એલચી જેવી વાળી રડિયો ક્યાંય પાકશે બી નહીં છે. અને આજે તમને કાંકરેજનું પાવર બતાવીએ. ચલો તમને બતાવીએ કાંકરેજનો પાવર. છે. આ કાંકરેજની ધનુરી છે. આનું લોહી એટલું ગરમ હોય છે ને કે કોઈના જોડે બી જવા દેતી નથી.